નર્મદા નદીમાં ડૂબવાના બનાવો બનતા હોય હોળી ધૂળેટીના તહેવારના 2 દિવસ યાત્રાધામ ચાંદોદ કરનાળી વિવિધ નર્મદા કિનારાઓ ખાતે નર્મદા સ્નાન અંગે મનાઈ ફરમાવતું જાહેરનામું તંત્ર દ્વારા પ્રસિદ્ધ કરાયું છે. આગામી તારીખ 24 અને 25 માર્ચના રોજ હોળી ધૂળેટીના તહેવારને ધ્યાનમાં રાખી કલેક્ટર અને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી વડોદરા કચેરી દ્વારા બહાર પડેલા જાહેરનામા મુજબ વડોદરા જિલ્લાના વિવિધ નદી કાંઠા સહિત ચાંદોદ નર્મદા તટના મલ્હારરાવ ઘાટ, કપિલેશ્વર ઘાટ, માડીકુંડર ઘાટ, ચક્રપાણી ઘાટ, ત્રિવેણી સંગમ તેમજ કરનાળીના મહાકાળી ઘાટ, સોમનાથ ઘાટ જેવા નર્મદા નદીના કિનારે પાણીમાં ડૂબવાના બનાવો બનતા હોય ડૂબવાની ઘટનાઓ ઊભી ન થાય અને આવી દુર્ઘટના ટાળી શકાય માટે નદીમાં નાહવા માટે પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેની ચુસ્તપણે અમલવારી કરવાની સાથે હુકમ ભંગ કરનાર વ્યક્તિ સામે ભારતીય દંડ સહિતની કલમ 188 મુજબની કાર્યવાહીનું ફરમાન કરાયું છે. ત્યારે ચાંદોદ કરનાળીના વિવિધ નદી કિનારાઓ ખાતે હોળી ધૂળેટીના પર્વે ચાંદોદ પોલીસનો ચાંપતો બંદોબસ્ત તેના.